નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢના પોલીસ વડા અને જટો જુગારી સાથેની ઘટના. આપણા ગુજરાતની આ વાત, ગુજરાતનો એક વિભાગ, વિભાગ કાઠિયાવાડના નામે જાણીતો. કાઠિયાવાડનો પણ એક પેટા વિભાગ, પેટા વિભાગનું નામ હોરઠ એટલે કે સોરઠ. સોરઠ ઉપર નવાબની સત્તા, સોરઠ સરકારનું વડું મથક જૂનાગઢ. જૂનાગઢ પાસે ગિરનારના પહાડો, આજુબાજુ જંગલને ઝાડી. સોરઠની ધરતી એટલે હરિયાળી, ચારે બાજુ ઝાડ અને લીલા લીલા ખેતરો, કેળના બગીચા, ફળાવ ઝાડના બગીચા, શાકભાજીની વાડીઓ, નાગરવેલના માંડવા, નાળિયેરી અને સોપારીન પણ વૃક્ષો. આમ આખો સોરઠ વિભાગ ફળદ્રુપ. આવા રાજ્યના પોલીસ વડા તરીકે છેલભાઈ. છેલભાઈ જુવાન માણસ. જામનગર રાજ્યની નોકરી છોડીને છેલભાઈ જુનાગઢ રાજના પોલીસ વડા તરીકે નિમાયા. છેલભાઈ જુનાગઢ રાજનો બરાબર બંદોબસ્ત ગોઠવવા લાગ્યા અને એને તો બધું બરાબર જોઈએ. ચોરી લૂંટ તો ચાલે જ નહીં, તોફાન તકરારની તો ભાઈ વાત જ નહીં. સીધે રસ્તે જાઓ અને સીધે રસ્તે આવો. આડી અવળી વાત કરે તેનું આવી બને, રસ્તા વચ્ચે ઝઘડા કરે તો તેનું આવી બને. ચોર ડાકુઓને તો તે સીધા દોર કરી દે. આવી એની હાક વાગે. છેલભાઈની જેમ જેમ છાપ પડવા માંડી તેમ તેમ સૌ સીધા થવા માંડ્યા. સૌને થયું કે આ છેલભાઈ આપણને છોડશે નહીં. જ્યાં સુધી છેલભાઈ પોલીસ વડા હશે ત્યાં સુધી આપણા ગોરખ ધંધા ચાલશે નહીં. એક દિવસની વાત, છેલભાઈ પોતાની કચેરીમાં બેઠા છે. બેઠા બેઠા ક્યાં શું ચાલે છે તેની બાતમી મેળવી રહ્યા છે. કચેરીની બહાર એક પોલીસ પહેરો ભરે છે. કહે, એક અરજદાર આવ્યો. અરજદાર પોલીસને કે મારે સાહેબને મળવું છે. પોલીસ કે તમારું નામ આપો. અરજદાર કે નામ નહીં આપું. પોલીસ થોડી વાર મૂંઝાયો, પછી અંદર ગયો. અંદર જઈને છેલભાઈને કહ્યું, સાહેબ, એક માણસ મળવા માગે છે. છેલભાઈ કહે, શું નામ છે? પોલીસ કહે, નામ આપવાની ના પાડે છે. છેલભાઈ કહે, આવવા દે. અરજદાર અંદર ગયો એટલે છેલભાઈએ તેને કહ્યું, બેસો. અરજદાર છેલભાઈ સામે ખુરશીમાં બેઠો એટલે છેલભાઈ બોલ્યા, બોલો, શું કામ છે? અરજદાર કહે, એક બાતમી આપવા આવ્યો છું. બાતમીની વાત સાંભળતા છેલભાઈના કાન ચમક્યા. એને તો બાતમીની વાતમાં રસ પડ્યો. છેલભાઈ કહે કે ગભરાયા વગર બોલો, તમારું નામ ક્યાંય નહીં આવે, તમારો વાળ પણ વાંકો નહીં થાય. અરજદાર માણસ કહે, સાહેબ, જુનાગઢમાં એક મોટું જુગારખાનું ચાલે છે. જુગારમાં કેટલાય લોકોની બરબાદી થઈ ગઈ છે, કેટલાય લોકોની જિંદગી ધૂળધાણી થઈ ગઈ છે. ત્યારે એ છેલભાઈ કહે, મને ઠેકાણું આપો, એ જુગારખાનું હું બંધ કરાવી દઈશ. અરજદાર માણસ કહે, સાહેબ, જુગારખાનું કંઈ નાનું સૂનું નથી, એમાં તો મોટા મોટા માણસો જુગાર રમવા આવે છે, એની પાછળ નાના નાના માણસો આ ધંધા શીખે છે. ચોરની વાદે ચણ્યા ઉપાડવા જતા નાના માણસો પાય માલ થાય છે. છેલભાઈ કહે કે તમે બેફિકર રહો, ગમે તેવા મોટા માણસો હશે તેને પણ આ છેલશંકર છોડશે નહીં. બધાને પકડીને જેલ ભેગા કરી દઈશ, બધાને જેલની હવા ખાતા કરીશ, પછી કોઈ દિવસ એ જુગારનું નામ જ નહીં લે. બાતમી આપનાર માણસને છેલભાઈના વચનમાં વિશ્વાસ બેઠો. એણે છેલભાઈને જુગારખાનાની બાતમી આપી. છેલભાઈ કહે, હવે તમે જઈ શકો છો, હું છું ને જુગારખાનું છે, હું છું ને જુગારખાનું છે. માણસ ઉઠીને ચાલતો થયો એટલે પોલીસને બોલાવી કહ્યું કે રાતે માણસોને મારા બંગલા ઉપર મોકલજો, બહારગામ તપાસમાં જવાનું છે. પોલીસ કહે, જી સાહેબ. જુનાગઢ ઉપર અંધારા ઉતરવા માંડ્યા. જુનાગઢના ઘરોમાં દીવા સળગવા માંડ્યા. વાળું કરીને 5 હથિયારધારી પોલીસ છેલભાઈના બંગલે હુકમ મુજબ હાજર થયા. છેલભાઈ કહે, હજુ આપણે બહાર જવાની વાર છે, તમે બેસો. સૌ બંગલાને ઓટલે બેઠા. છેલભાઈ અડધી રાત થવાની રાહ જોવા લાગ્યા. રાત પસાર થવા માંડી. બરાબર અડધી રાત થઈ એટલે છેલભાઈ ઉઠ્યા. પોતાનો ગણવેશ પહેર્યો, ખભા ઉપર 6 ભડાકાની રિવોલ્વર ભેરવી આગળ ચાલ્યા. પાછળ પોતાના 5 માણસો ચાલ્યા. મળેલી બાતમી મુજબ એ છેલભાઈ જુનાગઢમાં ચાલતા મોટામાં મોટા જુગારખાનાના ડેલા પાસે આવી પહોંચ્યો. મોટો ડેલો, તોતિંગ કમાડ, બંદૂકથી પણ ના વિંધાય એટલા મજબૂત લાકડાના કમાડ. ડેલામાં એક ગળક બારી, એ બારી ઉઘડે ને માણસ બહાર આવે, એ બારી ઉપર સંકેતવાળી સાંકળ ખખડે ને બારી ઉઘડે ને માણસ અંદર આવે. જાણકાર માણસ સિવાય કોઈ અંદર દાખલ થઈ શકે નહીં, એ કોઈ અજાણ્યા માણસથી અંદર જવાય નહીં. જુગારખાના ઉપર આવો ઝપતો, આવો જાપતો. છેલભાઈ તો એક દિવાલ આડા સંતાઈને આ બધું જોયા કરે. થોડી વાર જોયા પછી બરાબરનો લાગ શોધવા ખડે પગે આંખનું મટકું પણ માર્યા વગર ઊભા રહ્યા. થોડી વાર થઈ એટલે એક માણસ આવ્યો. માણસે સંકેત મુજબની સાંકળ ખખડાવી. સાંકળ ખખડી એટલે ડેલાની બારી ખોલી. જેવી બારી ખુલી એવા છેલભાઈ સિંહની જેમ છલાંગ મારી બારીમાંથી જુગારખાનામાં દાખલ થઈ ગયા. એની પાછળ પોલીસના માણસો કૂદી પડ્યા. ડેલાની અંદર તો સન્નાટો છવાઈ ગયો. કેટલાય વરહથી ચાલતા જુગારખાનામાં પગ દેવાની કોઈની જીગર ચાલતી નહોતી. ને આ કોણ આવ્યું? છેલભાઈ 6 ભડાકાની રિવોલ્વર તાકીને ત્રાડ નાખી.
કોઈ સળવળ્યું છે કે ભાગવાની કોશિશ કરી છે તો ઠાર કરી દઈશ. હું છેલ શંકર. છેલભાઈનું નામ સાંભળતા જ સૌના મોતિયા મરી ગયા. સૌ મૂંઝાઈ ગયા. સૌના મનમાં થઈ ગયું કે હવે આપણે મરી ગયા, આ છેલભાઈ કોઈને છોડશે નહીં. સૌ ચૂપ થઈને પૂતળાની જેમ બેસી રહ્યા. ગંજીબાના પાના પડ્યા રહ્યા અને દાવમાં મૂકવાના રોકડા રૂપિયાના રણકતા ઢગલા સૂના થઈ ગયા. છેલભાઈએ હુકમ કર્યો, પકડી લ્યો બધાને. પોલીસે 12 જણાના બાવડા બાંધ્યા, હાથમાં હાથકડીઓ નાખી. સવાર પડતા જુનાગઢની ઊભી બજારે ફેરવ્યા. સૌના મોઢા પડી ગયા. સૌને જુગાર રમવા માટે પસ્તાવો થયો. છેલભાઈએ સૌને પોલીસ ચોકી ઉપર લઈ જઈને પૂછપરછ આદરી. એટલે શું તારું નામ? એક જણો મૂંઝાઈને ઊભો રહી ગયો. છેલભાઈ માણા ઉપર મીટ માંડી. હજુ તો મૂછ ઉગી રહી હતી. નાની ઉંમરનો છોકરો હતો. છેલભાઈ કહે, તારું નામ કહે. છોકરો કહે, જટાશંકર. છેલભાઈ કહે, બ્રાહ્મણનો દીકરો થઈને જુગાર રમે છો? જટાશંકર કહે, સાહેબ, ખરાબ સોબતે ચડી ગયો છું. છેલભાઈ કહે, તારો બાપ શું કામ ધંધો કરે છે? જટાશંકર કહે, બાપ મારો મરી ગયો છે. છેલભાઈ કહે છે કે તારી માં શું કરે છે? જટાશંકર કહે કે મને ખબર નથી, 2 વર્ષથી હું જુગારખાનામાં પડ્યો પાથર્યો રહું છું. ત્યારે શેલભાઈ કહે છે, જટા, તારી વિધવા માએ તને ઉછેરીને મોટો કર્યો તે આટલા માટે, આવા આવળે રસ્તે ચડવા માટે? જટો કશું બોલ્યો નહીં. એટલે છેલભાઈ શિખામણના 2 બોલ કહ્યા, જટા, તું ખોટે રસ્તે ચડી ગયો છો, આ રસ્તેથી પાછો વળી જા. જટો કહે, સાહેબ, જટા જુગારી તરીકે હું પંકાઈ ગયો છું, હવે સારે રસ્તે મને કોણ ચાલવા દે? છેલભાઈ કહે, બોલ, સારા રસ્તે ચાલવું છે? જટો જુગારી કહે, હા સાહેબ. છેલભાઈ કહે, તો હું કહું એમ કરવું પડશે. જટો જુગારી કહે કે મને કબૂલ છે. બાલ દોસ્તો, ખરાબ સોબતને કારણે એ જુગારના અવળે રસ્તે ચડી ગયેલા જટા જુગારીને એ છેલભાઈ જુનાગઢની સંસ્કૃત પાઠશાળામાં એ દાખલ કરાવી દીધો. જટાની માતાની તપાસ કરાવી, પણ એની માતા તો 1 વર્ષ અગાઉ જટો જુગારી બનતા મરી ગઈ હતી. જટો જુગારી બનતા મરી ગઈ હતી અને જટો તો જુગારનો ધંધો છોડી પાઠશાળામાં બરાબર ધ્યાન આપી ભણવા માંડ્યો. જેમ જેમ ભણતો ગયો તેમ તેમ એ પાસ થતો ગયો. 2 વર્ષમાં તો જટો જુગારી સંસ્કૃતના શ્લોકો મોઢે બોલવા માંડ્યો. પાઠશાળામાં તો એના માનપાન વધી ગયા. પાઠશાળામાં ભણતર પૂરું કરીને બહાર આવ્યા પછી છેલભાઈએ જટાશંકરના લગ્ન કરાવી આપી, ઘર શરૂ કરવા વાસણ પથારી અને બીજી જરૂરી ચીજ વસ્તુઓ અપાવી.
જટાની જિંદગી સુધારી. બાલ દોસ્તો, આવા હતા આપણા પરાક્રમી અને પર દુઃખ ભંજન છેલભાઈ. બાલ દોસ્તો, તમે છેલભાઈની શૌર્યકથા માળાની જીવ સટોસટના ખેલની પાંચેય ભાગની વાર્તાઓ વાંચી ગયા. આ વાર્તાના શૂરવીર એ છેલભાઈની વિગત હવે વાંચો. છેલભાઈ તરીકે પંકાયેલા છેલભાઈનું નામ છેલશંકર રામકૃષ્ણ દવે. તેમનું મૂળ ગામ રંગપુર, લીંબડી પાસેનું. તેમની માતાનું નામ રંગબા, પિતાનું નામ રામકૃષ્ણ ભાણજી દવે. એમનો જન્મ તારીખ 16 ઓક્ટોબર 1889. તેમનું જન્મસ્થળ વઢવાણ કેમ્પ. તેઓ 1907માં ધાંગધ્રા સૈન્ય દળમાં નોકરીમાં જોડાયા હતા. એ પછી તેઓ જામનગરના દેશી રાજ્યમાં સૈન્ય દળમાં કમાન્ડિંગ અફસર તરીકે જોડાયા હતા. પાછળથી તે જ રાજ્યના એટલે કે જામનગર રાજ્યના પોલીસ વડા તરીકે તેમને નીમવામાં આવ્યા હતા. ત્યાંથી તેઓ છૂટા થઈને 1925માં જૂનાગઢના દેશી રાજ્યના પોલીસ વડા તરીકે જોડાયા હતા. તે વખતે તેમને એ અંગ્રેજ સરકારે ખિતાબ આપવાની એ જાહેરાત કરી. અંગ્રેજોનો ખિતાબ લેવાની છેલભાઈને ના પાડી. ગાંધીજી, જવાહરલાલ નહેરુ પછી અને સરદાર વલ્લભભાઈ પટેલનો પ્રેમ મેળવ્યો. 1937માં અંગ્રેજ અમલદાર સાથે ચકમક જડતા જુનાગઢમાંથી રાજીનામું આપી છૂટા થયા. એ વિઠ્ઠલગઢમાં થયેલા આઝાદી મેળવવાના સત્યાગ્રહને દોરવણી આપી અને 1939માં ફરી પાછા ભાવનગર રાજ્યના પોલીસ વડા તરીકે પસંદ થયા. એ ભાવનગરના પોલીસ વડા તરીકે હોદ્દો સંભાળ્યો અને 1947માં વડોદરાના શ્રીમંત સરકાર તરીકે ઓળખાતા ગાયકવાડે પોલીસ વડા તરીકે પસંદ કર્યા અને છેલભાઈ વડોદરા રાજ્યના પોલીસ વડા તરીકે નિમાયા. 1949માં એ તેમની તબિયત બગડતા નિવૃત્ત થયા અને રાજકોટમાં જઈને રહ્યા. 1956માં રાજકોટમાં હૃદય બંધ પડી જતા આ વીરપુરુષનું અવસાન થયું. ઠેર ઠેર શોક સભાઓ ભરાણી. સૌરાષ્ટ્રના શૂરવીરને અંજલિઓ આપી. બાલ દોસ્તો, આ વીર પુરુષના ધર્મપત્ની હજુ પણ રાજકોટમાં હયાત છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.